ઉપલેટાના કર્મનિષ્ઠ પોલીસ ઇન્ચાર્જ કે. કે. જાડેજાની બદલી થતાં પોલીસ લાઇન ખાતે ભવ્ય વિદાય સમારંભ યોજવામાં આવ્યો. રાજકોટ જિલ્લાના ઉપલેટા પોલીસ સ્ટેશનમાં 2 વર્ષથી વધુ સમયગાળાથી પૂરી ઈમાનદારીથી ફરજ બજાવતા નિષ્ઠાવાન પીઆઈ કે. કે. જાડેજાની રાજ્ય સરકાર દ્વારા સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચમાં બદલી થતાં ઉપલેટા પોલીસ લાઇન ખાતે તેમનો ભવ્ય વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. 2 વર્ષથી પણ વધુ સમયગાળાથી ઉપલેટા શહેરમાં જાડેજા સાહેબ દ્વારા અનેક ક્રિમિનલ ગુનેગારોને અને આવારા તત્વોને જેલ હવાલે કરી ઉપલેટા શહેરમાં શાંતિમય વાતાવરણમાં રાખી ખૂબ લોકપ્રિયતા મેળવી છે. કોરોના કાળના સમયગાળામાં પણ તેમણે પોતાનો કે પોતાના પરિવારનો વિચાર કર્યા વગર, રાત દિવસ જોયા વગર લોકોની વચ્ચે રહી પૂરી ઈમાનદારીથી ફરજ બજાવી છે. આવા નીડર, નિષ્પક્ષ અને બાહોશ અધિકારીની શહેરમાંથી બદલી થાય ત્યારે તેમના ચાહકોમાં ખૂબ જ દુઃખનો અનુભવ થાય છે. ત્યારે આ બાહોશ ઓફિસર કે. કે. જાડેજાની ઉપલેટાથી સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચમાં બદલી થતાં આજ રોજ ઉપલેટા પોલીસ લાઇન ખાતે તેમનો ભવ્ય વિદાય સમારંભ યોજાયો હતો. રિપોર્ટર સરફરાજ કોડી, ઉપલેટા.